માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. વિડીયોમાં તમે મહિન્દ્રા ચારસો પંચોતેર ડીઆઈ ભૂમિપુત્ર ટ્રેક્ટર જોઈ રહ્યા છો. આ ટ્રેક્ટર વેચવાનું છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. આ ટ્રેક્ટર વિશેની બધી જ વિગત તમને હું આપી દઈશ. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, એકદમ છાછવેલું ચોખ્ખું ટ્રેક્ટર છે. ફૂલ જવાબદારી ગેરંટી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. જે કોઈ મારા ભાઈઓ મિત્રોને આ ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. આપણી ચેનલ પર નવા આવ્યા હોય અને ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી મારા નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. આ ટ્રેક્ટરના મોડલ વિશેની વાત કરું તો બે હજારને અગિયારના મોડલનું આ ટ્રેક્ટર છે. વન ઓનર ટ્રેક્ટર છે, એક જ માલિકે ચલાવેલું ટ્રેક્ટર છે. પાર્સિંગની વાત કરું તો જીજે બે મહેસાણાનું પાર્સિંગ છે આ ટ્રેક્ટરનું. કિંમત વિશેની વાત કરું તો આ ટ્રેક્ટરની કિંમત તમારે આ ટ્રેક્ટરવાળા ભાઈને ફોન કરીને જાણવાની રહેશે. ટાયર પણ નવા છે, તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો, ટાયર નવા નાખેલ છે. ફૂલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. એન્જિન પાવરફુલ છે. ટ્રેક્ટરમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. સેલ્ફ, વોલ્ટિલેટર, વાયરિંગ, બેટરી બધું જ કમ્પ્લીટ. લાઇટ ચાલુ કન્ડિશનની અંદર તમને જોવા મળશે. સીટ છત્રી નવા છે. આ ટ્રેક્ટરની કિંમત તમારે કોલ કરીને જાણવાની રહેશે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર ઉમિયા ટ્રેક્ટર, નવા દેવપરા, હિંમતનગર હાઈવે, વિજાપુર, જિલ્લો મહેસાણા તમને આ ટ્રેક્ટર મળી રહેશે. તમે ત્યાં જઈ ટેસ્ટ ડ્રાઈવ, સ્થળ પર મુલાકાત લઈ તમે આ ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરવાળા ભાઈના કોન્ટેક નંબરની વાત કરું તો રાહુલભાઈનો નંબર સત્તાણું એક ઓગણપચાસ બાસઠ સાત તેર રાહુલભાઈનો નંબર છે. પ્રિયંકભાઈનો નંબર સત્તાણું એક ઓગણપચાસ એકસઠ એક છત્રીસ આ પ્રિયંકભાઈનો નંબર છે. આશીષભાઈનો નંબર સત્તાણું એક ઓગણપચાસ સાસઠ એક ચૌદ આશીષભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને આ ટ્રેક્ટર વિશેની વધુ વિગતો મેળવી શકો છો. બાકી તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, એકદમ છાછવેલું ચોખ્ખું ટ્રેક્ટર છે. આ ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર જ તમને આ વિડીયોના નીચે મળી રહેશે, તેમજ ટ્રેક્ટર વિશેની બધી જ વિગતો ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ તમને મળી રહેશે, ત્યાંથી તમે વધુ માહિતી મેળવી શકો છો. બાકી તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, ટીપટોપ કન્ડિશન, ફૂલ જવાબદારી ગેરંટી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે.